રાજકોટમાં દારૂના અડ્ડા પર તૂટી પડવાનો આદેશ મળ્યા બાદ સઘન ચેકિંગ હાથ ધરાયું છે. Rajkot પોલીસ કમિશનર બ્રિજેશ કુમાર ઝાના આદેશ બાદ પોલીસ એક્શન મોડમાં આવી છે. તમામ પોલીસ મથક વિસ્તારમાં દારૂના અડ્ડાઓ પર તૂટી પડવાનો આદેશ આપવામાં આવ્યો છે. Rajkot police, S O G, crime branch વગેરે ડિપાર્ટમેન્ટની અલગ અલગ ટીમ વહેલી સવારથી જ એક્શન મોડ પર છે. અલગ અલગ વિસ્તારમાં દારૂના અડ્ડાઓ પર ચેકિંગ હાથ ધરાયું છે. જ્યાં દારૂ છૂટથી વેચાય છે તેમ કહેવામાં આવે છે તેવા વિસ્તારો કુબલિયાપરા, જંગલેશ્વર, પોપટપરા, રૂખડિયા, રૈયાધાર, આજી નદીના પટમાં પોલીસ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. પરંતુ હજી સુધી મોટો કોઈ જથ્થો હાથ લાગ્યો ન હોય તેવા સમાચાર મળી રહ્યા છે.
આગામી દિવસોની અંદર શ્રાવણ માસ શરૂ થઈ રહ્યો છે સોમવારથી, અને જે રીતે અલગ અલગ વિસ્તારોની અંદર કોઈને કોઈ રીતે દારૂ વેચનારા લોકો જે છે તેની માહિતી પોલીસને મળી રહી છે, તેને ધ્યાનમાં રાખીને Rajkot શહેર પોલીસ કમિશનર માનનીય બ્રજેશકુમાર ઝા સાહેબની સૂચના અનુસાર Rajkot શહેર ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી તથા દરેક પોલીસ સ્ટેશનના ડી સ્ટાફની અલગ અલગ ટીમો બનાવી અલગ અલગ વિસ્તારોની અંદર આજે વહેલી સવારથી જ તે જે દારૂ વેચનાર બુટલેગરો છે અને દેશી દારૂના અડ્ડાઓ છે તે તમામ જગ્યાએ રેડની કાર્યવાહી હાલ શરૂમાં છે અને આજ સમગ્ર દિવસ દરમિયાન એ કાર્યવાહી શરૂમાં રહેશે. અને જે કોઈ પણ લોકો જે છે તે આ પ્રવૃત્તિ સાથે જોડાયેલા છે તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી સાથે અસરકારક અટકાયતી પગલાં પણ લેવામાં આવશે.
ડ્રોનની માધ્યમથી ક્યાંય દરોડા પાડવામાં આવશે આગામી સમયમાં?
આ ડ્રોનનો ઉપયોગ જ્યાં જ્યાં જરૂર પડે તે પ્રમાણે પોલીસ કરતી હોય છે, એટલે જે પોલીસ સ્ટેશનની જરૂરત હશે ડ્રોનના ઉપયોગની કે એડવાન્સ સર્વેલન્સ કરવાની તો ત્યાં એનો પણ ઉપયોગ કરીશું.
ઓકે.